નમસ્કાર, Pg power News માં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
આ સમાચારના સ્પોન્સર છે પ્રવીણ ઇન્સ્યોરન્સ. કેશ કાઉન્ટર ઉપર પૂછાતો પ્રશ્ન, મેડિક્લેમ છે? તમારો જવાબ હા હોય તો તમે બચી ગયા, જવાબ ના હોય તો તમે લૂંટાઈ ગયા. તો એ સમયે ચિંતા ન કરવી હોય તો મેડિક્લેમ વીમા સેવા માટે અમે તૈયાર છીએ. પ્રજાપતિ પ્રવીણભાઈ સરવૈયા, આપેલ નંબર પર સંપર્ક કરો.
તારીખ એક સાત બે હજાર ચોવીસને સોમવારના રોજ પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની જ્યોત સ્વરૂપે રવાડી નીકળી હતી. પરંપરા અનુસાર ભગવાન સન્મુખ પૂજા અર્ચના અને વાણી બાદ નિજ મંદિર પરિસર ખાતેથી ભક્તિ સંગીતના સુરો સાથે પ્રસ્થાન પામી હતી, જે રવાડી શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસરમાં પરિભ્રમણ કરી પુનઃ નિજ મંદિરમાં સંપન્ન બની હતી. ભગવાન પદ્મનાભની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શનનું વિશેષ મહત્વ રહેલું હોય, વહેલી સવારથી જ પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સાથે અઢારે વર્ણના લોકો મોટી સંખ્યામાં શ્રી પદ્મનાભ મંદિર પરિસરમાં રવાડીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.